નમસ્કાર દર્શકો, પ્રથમ News ચેનલમાં આપનું સ્વાગત છે. રજૂ છે આજના સૌથી મોટા અને તાજા breaking news. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારો સાથે.
ખેતરમાં ભોંયરું બનાવીને પાંચ પ્રિન્ટર મૂકીને ધમધમતી નકલી ચલણી not છાપવાની ફેક્ટરી. ઓગણચાલીસ લાખની નકલી not બનાસકાંઠાના મહાદેવિયા ગામમાંથી મળી. સુરતમાં તેરમા માળેથી માતાએ ત્રણ વર્ષના પુત્ર સાથે લગાવી મોતની છલાંગ. ગણેશ પંડાલની બાજુમાં જ બંને પડ્યા, બંનેના થયા કરુણ મોત. જે પુત્રને દેવું કરીને વિદેશ ભણવા મોકલ્યો તે ગડપણનો સહારો બનવાને બદલે હત્યારો બની ગયો. અમદાવાદમાં કમકમાટી ભરી ઘટના બની. દુષ્કર્મ અને હત્યાના આરોપીનું પોલીસ સ્ટેશનમાં લંગડાવવાનું નાટક. પીએસઆઈએ કાનમાં કહ્યા બાદ જ અચાનક જ હાવભાવ બદલાયા. જીએસટીના દરમાં ઘટાડો કરાતા વડાપ્રધાન મોદીનો આભાર માનતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. ભાજપના નવા રાષ્ટ્રીય પ્રમુખ કોણ બનશે, મહારાષ્ટ્રીયન કે ગુજરાતી? લાંબા સમયથી ગોંચમાં પડેલી વરણી. ભારત પર શૂન્ય ટેરિફ કરી માફી માંગો, અમેરિકામાંથી જ ટ્રમ્પ વિરુદ્ધ ઉઠ્યા અવાજો. નાગરિક બેંકની વાર્ષિક સાધારણ સભામાં અધધ અડસઠ કરોડની લોન માળવાની વિગતો આપવા અને સત્તાધીશો ગોટાળે ચડ્યા. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર જ પંદર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો. એમ્બ્યુલન્સ સહિત વાહનોની લાંબી કતારો ડ્રોન કેમેરામાં થઈ કેદ. કેન્દ્રીય કર્મચારીઓ માટે આવ્યું નવું નોટિફિકેશન. થઈ રહ્યો છે સરકારી નોકરીઓમાં પણ મોટો ફેરફાર. રેલવેમાં સ્માર્ટ કઢાવવાના બહાને મુસાફરોને છરો બતાવી લૂંટી લેતા બે શખ્સ ઝડપાયા. પોલીસે શરૂ કરી તપાસ. રાજકોટ અમદાવાદ હાઈવેનું અધૂરું કામ વાહન ચાલકો માટે પરેશાની. સિલેક્શન અને હાઈવે માટે સાત વર્ષ પણ ટૂંકા પડ્યા. ખેડાના અત્યારના સૌથી મોટા સમાચાર. મહીસાગર નદીમાં છોડશે પાણી અને નીચાણવાળા ગામોને કરાયા એલર્ટ. સાવધાન રહેજો. કડાણા ડેમમાંથી ત્રણ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. અનેક ગામોને એલર્ટ કરાયા. કર્ણાટક હાઈકોર્ટે ખાંડ પેકિંગ માટે વીસ ટકા શણની તેલીઓના ફરજિયાત ઉપયોગની નીતિમાં દાખલ કરવાનો ઇનકાર કર્યો. ગુજરાતમાં ખરીફ પાકોનું છન્નું ટકા વાવેતર પૂર્ણ થયું. મગફળી અને કપાસ સૌથી આગળ વધ્યા. શેરડીના બાકી નાણાં ચૂકવવામાં નિષ્ફળ જતા બે ખાંડ મિલોના સાત અધિકારીઓ સામે એફઆઈઆર દાખલ કરવામાં આવી. સુરતમાં માતા પુત્રના મોત પહેલા જ સામે આવ્યા સીસીટીવી ફૂટેજ. આપઘાત કે અકસ્માત વચ્ચે મામલો ગૂંચવાયો. જીએસટીમાં ફેરફાર અંગે પ્રધાનમંત્રી મોદીની આવી પ્રતિક્રિયા. કહ્યું કે આઝાદી પછીનો સૌથી મોટો નિર્ણય લીધો છે. સરદારમાં સંબંધોને કાળી ટીલી. સગા ભાઈ અને ભાભીએ ભેગા મળીને બહેનને ઢોરમાર મારીને પરાણે ફિનાઇલ પીવડાવ્યું.
આ હતા આજના મુખ્ય breaking news. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો તમારા ન્યૂઝ ચેનલ. અમને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બેલ આઇકન દબાવો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. ફરી મળીશું નવા સમાચારો સાથે. શુભકામનાઓ.